માંગરોળ તાલુકાના પાલોદ કિમચાર રસ્તા પાસે આવેલ શાહ આલમ શોપિંગ સેન્ટર ખાતે કિમ હોસ્પિટલ આઈસીયુ એન્ડ ડાયાબિટીસ કેર સેન્ટરનું ઉદઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો માંગરોળ તાલુકાના પાલોદ કિમ ચાર રસ્તા પાસે આવેલ શાહ આલમ શોપિંગ સેન્ટર ખાતે કિમ હોસ્પિટલ આઈસીયુ એન્ડ ડાયાબિટીસ કેર સેન્ટરનું ઉદઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ડોક્ટર રેહાન મનસુરી અને ડોક્ટર એમ એ મનસુરી તેમજ તેમના પરિવાર દ્વારા ઉદઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા કિમ હોસ્પિટલમાં આઈસીયુ વિથ વેન્ટિલેટર ઇન હાઉસ ફાર્મસી લેબોરેટરી અને એમ્બ્યુલન્સની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે તેમજ એક્સપર્ટ ડોક્ટર દ્વારા લોકો કોઈ સારવાર કરવામાં આવશે હેલો હું ડોક્ટર રેહાન મંસૂરી એમડી મેડિસિન અને ડાયાબિટોલોજીસ્ટ અમે કિમ ચાર રસ્તા ઉપર કિમ હોસ્પિટલ આઈસીયુ એન્ડ ડાયાબિટીસ કેર સેન્ટર સ્ટાર્ટ કરીએ છીએ જ્યાં બધા જ પ્રકારના હાઈપરટેન્શન ડાયાબિટીસ ટાઇફોઈડ ડેન્ગ્યુ હાર્ટ એટેક લકવો તેમજ થાઇરોઇડ લિવર અને કિડનીના રોગોનું નિદાન અને એની ટ્રીટમેન્ટ પોસિબલ છે આપણા સેટઅપમાં આઈસીયુ વેન્ટિલેટર અને સુસજ્જ મોનિટરની સુવિધા ઉપલબ્ધ છે તથા ટ્વિન શેરિંગ એસી રૂમ અને જનરલ રૂમની પણ સુવિધા ઉપલબ્ધ છે આપણી હોસ્પિટલમાં ઇનહાઉસ ફાર્મસી અને લેબોરેટરી અને ચોવીસ કલાક એમ્બ્યુલન્સની સેવાઓ ઉપલબ્ધ છે હું અહીંયા ઓપીડી સમયે સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી અવેલેબલ રહીશ તે છતાં હોસ્પિટલ ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ આપવા રેડી છે આપ સૌનો સાકાર અને આપ સૌની સેવામાં અમે ચોવીસ કલાક અવેલેબલ રહીશું થેન્ક યુ